નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે સરસ મજાનું પ્રાઇસ એક્શન સમજવાના છીએ રિલાયન્સમાં. અને રિલાયન્સમાં બી હું તમને ડેટ કહી દઉં એટલે તમે ફોલો કરી શકો, 1 માર્ચ 2024નું. રિલાયન્સે આમાં બહુ સરસ મુવમેન્ટ આપી છે અપસાઇડ. હવે આપણે અહીંયા એવું નથી વિચારતા કે ક્યાં એન્ટ્રી લેશું, કેટલો પ્રોફિટ થશે. આપણે એવું સમજીએ છીએ કે શું આપણને પ્રોબેબિલિટી સમજાય છે, શું આપણને એટલી ખબર પડે છે કે આપણે બાય સાઈડ જવાનું હતું, સેલ સાઈડ અવોઇડ કરવાનું હતું, અથવા તો પ્રોબેબિલિટી કઈ સાઈડ છે. આ સિરીઝનો હેતુ એ જ છે. હવે એ સમજતા પહેલા એનું આગલા દિવસનું બિહેવિયર જોઈ લઈએ. તો આગલા દિવસનું બિહેવિયર છે થોડું ન્યુટ્રલ ટુ નેગેટિવ બિહેવિયર અથવા તો કોન્સોલિડેશન કહી શકાય. આનો હાઈ હતો અને આ એનું લો હતું, એટલે રેન્જ કાંઈ બહુ ખાસ નથી. આ માર્કેટ અહીંયા આવ્યું ને આટલું રિકવર કર્યું. થોડોક બોરિંગ ડે, થોડોક કોન્સોલિડેશન ડે વાળો ડે હતો. પણ મને તો એટલી ખબર પડે કે જો હું અહીંયા હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરું તો આ એનો હાઈ થઈ ગયો, બરોબર છે, અને આ એનો લો થઈ ગયો, અહીંયા એનો લો થઈ ગયો. મને તો આટલી ખબર પડે, બરોબર. ચાર્ટને હજી થોડોક નાનો કરી નાખું એટલે હજી આપણને મજા આવે. ઓકે, હવે આમાં આપણે સમજવાનું છે શું? આપણે સમજીએ આ સૌથી પહેલા તો કે તમે અહીંયા જોવા જશો તો આ એકાદ બે દિવસમાં આ લો અહીંયા છે, આ લો અહીંયા છે, બરોબર. એટલે માર્કેટ આ દિવસે આ લોને ટચ ના કર્યું, થોડુંક અહીંયા બાયર્સ વધારે છે એવું આપણને સેન્ટિમેન્ટની ખબર પડી. હવે માર્કેટ અહીંયા ઓપન થયું. હવે ઓપનિંગનું બિહેવિયર તમે જુઓ, ઓપનિંગની 15 મિનિટની બે કેન્ડલનો લો ઓલમોસ્ટ સેમ છે. જો આ લો છે 2925 અને આ છે 2925.40. એટલે તરત એક તમને ક્વેરી આવી જોઈએ કે શું કામ બે 15 મિનિટની કેન્ડલનો લો સેમ છે, મતલબ બાયર્સ એને અહીંથી નીચે જવા દેવા નથી માંગતા. બીજું કે પહેલી બે કેન્ડલનો એને હાઈ ક્રોસ કરી નાખ્યો. તો સૌથી પહેલા તો આ બે કેન્ડલનો લો સેમ છે એટલે એનાથી નીચે બોલી બોલાણી નથી, એટલે માર્કેટને એનાથી નીચે નથી જવું. અને એ બે કેન્ડલનો હાઈ ક્રોસ થઈ ગયો, એટલે હવે અહીંયા કોઈ એવું મને ઇન્ડિકેશન નથી મળતું કે હું શોર્ટમાં જાઉં. બીજું કે કાલનો લો તો અહીંયા નજદીક જ છે, બરોબર છે. હકીકતમાં જોઈને નીચે જવું જોઈએ તો આણે હાઈ ક્રોસ ના કરાય, એને તરત નીચે આવવું જોઈએ અને આની બ્રેક કરવું જોઈએ. મારા માટે માની લો કે આ દિવસે રિલાયન્સ શોર્ટ કરવાનો હોય ને, તો હું શું વિચારું કે માર્કેટ ભલે ઓપન થયું અહીંયા, જ્યાં સુધી આ લો બ્રેક નહીં કરે ને ત્યાં સુધી મારે શોર્ટમાં નથી જવું. તો આ લોની વાત જવા દો, સવારનો અડધી કલાકનો લો બી એને બ્રેક નથી કર્યો ને હાઈ બ્રેક કર્યો છે, બસ. તો ત્યાં જ મારી પ્રોબેબિલિટી શું થઈ જાય અપ સાઈડની. હવે હું ક્યાં એન્ટ્રી લઉં છું, કેટલો સ્ટોપ લોસ રાખું છું, એ બધી બહુ સેકન્ડરી વસ્તુ છે. મને તો ખાલી આ કેલ્ક્યુલેશન સમજમાં આવવું જોઈએ કે માર્કેટ શું કરે છે અને માર્કેટ શું નથી કરતું. અને આજનો જે હાઈ છે એ પછી જો માર્કેટે મોટી કેન્ડલ આપી ને એકદમ મોટી મુવમેન્ટ આપી, કારણ કે ત્યારે જો અહીંયા માર્કેટ રોકાણું હતું, બરોબર, બે બે દોજી કેન્ડલ આપી હતી, કઈ મુવમેન્ટ આપી નહોતી, ત્યાંથી એને ઉપર જવામાં બી ટાઈમ લાગ્યો. એટલે પરફેક્ટ પ્રાઇસ એક્શનમાં કામ કરે છે.
આ સિરીઝનો હેતુ એવો નથી કે આપણે કેટલા લાખો કમાઈ લઈએ. આ સિરીઝનો હેતુ એ જ છે કે શું આપણને કેન્ડલ વાંચતા આવડે છે, શું ચાર્ટ વાંચતા આવડે છે. અહીંયા બહુ સિમ્પલ હતું કે હું શોર્ટમાં ત્યારે જ જાત કે જ્યારે આ વસ્તુ અહીંયા નીચે ના જઈ, એ ન ગઈ તો પછી મારે અપસાઇડ વિશે જ વિચારાય, ભલે પછી આખો દિવસ બેઠા રહું પણ આડાવડા રેન્ડમ ટ્રેડ ન કરાય. બરોબર છે? I hope કે ઘણું બધું શીખવા મળ્યું હશે. આપણી એપ ડાઉનલોડ કરી લેજો, હું બહુ સારી પ્રાઇસ એક્શનની અપડેટ્સ આપું છું, ઘણી બધી trading સિસ્ટમ છે અને બેંક nifty ના વર્કશોપ બી છે. બહુ મજા આવશે તમને શીખવામાં અને સમજવામાં. બાકી મળતા રહેશું આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.